અસાંખે ઉતાની વાલે બાજુ ફોન આયો. હમ સેતાની ભાઈ કે જય માતાજી, વંદે ગૌ માતરમ. આજ રોજ આવ્યા છે ભીસરા ગામ મધ્યે. આપ જોઈ શકો છો એક નંદી મહારાજને તેનો આગળનો પગ તૂટી ગયો છે, જેની જાણ અમને થતાં અમારી સમગ્ર ટીમ સાથે અમે ઘટના સ્થળ પર આવી ગયા છીએ અને હવે તેને વધારે સારવાર અર્થે પશુ રક્ષા કેન્દ્ર મુન્દ્રા લઈ જશું અને ત્યાં તેની વધારે સારવાર કરશું. તો આપ જોઈ શકો છો. તો મિત્રો જોઈ શકો છો નંદી મહારાજની હાલત, જેને આપ જોઈ શકો છો વધારે સારવાર અર્થે પશુ રક્ષા કેન્દ્ર લઈ આવ્યા છીએ અને હવે તેની વધારે સારવાર કરશું. જેમાં આપ જોઈ શકો છો તેનો પગ સડી ગયો છે અને અસંખ્ય જીવાક પડી ગયા છે, જે હાલ દેખાઈ રહ્યા છે.
બૂટોક્સ ટીચર જરૂર નહીં છે સબ બૂટોક્સ. હમ હમ.